ACP સાહેબ થી અને અભિજીત થી કેસ સોલ્વ નતો થતો. હવે આવી ગયો હું દયા, અને દયા કેવી રીતે કેસ સોલ્વ કરે એ ખાલી તમે જુઓ. આ દયાની ખાલી એન્ટ્રી જ કાફી છે. હવે કેસ સોલ્વ કરશે.
એટલે તારી અભિજીત, ઓલો દયા નહીં?
હા, દયા જ છે ને.
એટલે તારી આ શું કરે રહ્યો? પણ તમે એટલે લોકેશન હેડતા હતો તો હું તેમાં દયાને ભેગો થતો, હું શું કરે હેતા?
હા, તો તમે જાઓ મોય.
અલ્યા, હા, અભિજીત થી કેસ સોલ્વ ના થાય પણ દયાથી કેસ સોલ્વ થઈ જાય. ચોર ક્યાં ગયો? આમાં તો ચોર નહીં લાગે. હમણાં જાય હોય તો જોવા લાવું.
એટલે તારે દયા તે મજૂરી લાગી ગયો શું ને તું?
એસીપી સાહેબ, વાત કરો. એસીપી સાહેબ, તમારો કેસ નતો સોલ્વ થતો ને અભિજીત થી કેસ સોલ્વ નતો થતો, એટલે હું ના ના મજૂરી હું ના કરું.
એટલે તો મજૂરી આવ્યો એમ ને?
હા, મજૂરી કરું પણ અત્યારે ના કરાય. અત્યારે આપણે કેસ આવલ પડ્યો છે ને, એટલે મજૂરી ના કરાય. અને હે ને, અરે સાહેબ, તમને નહીં ખબર?
તો અહીં શું કરે રહ્યો? ના.
હા, તે કેસ તો આવ્યો હતો ચોરીનો, તો હું સોર ગોતું રહું આમાં.
હા, આવ્યો તો ને.
હા,
એટલે આમાં તારો બા ના હોય, આમાં હોય ને તો મરી જાય મોઢી.
એવું ત્રણ વઘા ફેંદી લેશે તારે.
એટલે તમે તો આ જોજો, ઓલા અભિજીત વાળા ત્યાં ઠકાણે નહીં રહેતા, નાની ગોતતા નહીં આવડતો. ખાલી નામ હોય ને તો મારું જ છે લ્યા.
અલ્યા, હવે એસીપી સાહેબ ને કે તમે સાના મારા રહો ને, તમારો 20 રૂપિયા વાળો કેસ સોલ્વ કોઈ દી નહીં થાય, કારણ કે એ 20 રૂપિયા રહ્યા ને મેં જ લઈ લીધા હતા.
હેડો. એટલે હું કે દયા?
કાંઈ નહીં, કાંઈ નહીં, કાંઈ નહીં. એ તો તમારો ઓલે 20 રૂપિયા વાળા કેસમાં હધેમું ધેમું હા સબૂત ગોતરો હું, પણ મને સબૂત મળતું નહીં. પણ મળશે, મળશે નહીં, કારણ કે 20 રૂપિયા જ મેં લીધા છે. મારે વિમલ ખાવાના ખૂટ્યા હતા, એટલે એસીપી સાહેબનું પાઠક પડ્યું તો મને 20 રૂપિયા લઈ લીધા. હવે કેસ ઉપર કામ લાગવું પડશે કેસ. અરે એસીપી સાહેબ, તમારે શું કેવું, કેસ સોલ્વ થશે કે નહીં થાય?
હા, કેમ નહીં થાય? થશે, હું કરીશ, આ એસીપી કરશે.
એવું હે?
હા.
હા, તો હેડો આપણે કેસ અને
દયા, મારા 20 રૂપિયા ઉપર મને તારા ઉપર શક થાય, કારણ કે તારી વિમલ ખાવાનું વધી ગયું છે. કાલે તો 4 વિમલ ક્યાં લાવ્યો તો?
કાલે છે ને મેં એક કેસ બીજો સોલ્વ કરી લેતો હતો. બીજો કોકનો કેસ સોલ્વ કરી લેશો ને, એટલે મને અહીંયા 20 રૂપિયા આલ્યા વાપરવા, કે હું વિમલ ખાઈ ગયું લઈને.
એટલે આ તારા 20 રૂપિયા ઉપર મને એટલે શક છે ને, મને એવું લાગે હા બીજી તે ચોરી કરી, કારણ કે છે ને એ બસ ચોરી કરે છે મને માતાના.
એવું તો બીજી દેવાય તો ના કહેવાય ને.
હવે તમે બેઠા રહો, તમે ચોર છો. એટલે તે ઓલાનો ચોરી કરી હતી. હેડો હવે.
આપણે ઓલા દોરાની ચોરી છે એનું સબૂત ગોતવું પડશે, કારણ કે એ દોરો છે ને 50,000નો છે, અને કદાચ એ રાધી થઈ જશે તો આપણે થોડા ઘણા વાપરવા આલી દેશે તો બધા પડી જાય.
એક છે કે નહીં? તમારે નહીં હાલે, મને હાલવાના છે પૈસા. તમે રૂપિયાનું મોહ ના રાખતા. હા, હેડો, કેસ હું સોલ્વ કરીશ.
પૈસા તો અમારા હાથમાં દાબાના છે ને, અમારે લેવાના. ચલો, કેસ સોલ્વ કરી લાખા વાળો ફટાફટ.
ઓહો,
અલે તારી એસીપી સાહેબ, જે ઓલા માણસ હતો કે કેસ વાળો જેનો દોરો ચોરાણ્યો તો એ જ ખુદ નહીં, એને જ કોઈક ચોરી નહીં કરી ગયું.
હા, મને હા ગડબડ છે. મને એવું લાગે છે કે આ બાયડીના એને હરપણ બાયડીએ ના પાડી છે ને એની ડોશીએ, તો આ દોરો લાવ્યો છે ને એને બાયડીએ છે ને મારવામાં આવ્યો છે.
અચ્છા, દોરો ચોરાઈ ગયો, એની બાયડીએ જ ચોર્યો. તો સાહેબ કેસ સોલ્વ છે. એની બાયડીએ દોરો ચોર્યો છે તો એને હે ને કહી દો આપણે કે તાર બાયડીએ દોરો ચોર્યો.
એમ ના કહેવાય. હા, પણ મને એટલે એમ આ તો દયા તને મેં ક્યાંય ભાર્યો નહીં એટલે તું આ દોરો ચોરી ગયો.
ના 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 એસીપી સાહેબ, હું નહીં દોરો ચોર્યો, હું તો એક ઘરે હતો.
દયા, તે દોરો ચોરી કર્યો છે ને તો મને માતાને હું તને નહીં મેલો લ્યા, શિયાળી બહેન કાઢી મેલી છે. હેડો.
મેં નહીં દોરો ચોરી કર્યો. હું શું લેવા દોરો ચોરી કરું? હું જ કેસ સોલ્વ કરાવવા આવ્યો ભેગો.
અલા તે પેલો ઓલા છોકરાના રમડકા ચોરી કર્યા હતા એટલે મને તારા પર વેમ જાય છે.
એક તો પેલા નાનો હતો ને તારે ચોરી કરી આવી. હા, તો આપણે ખાલી ધોની વાત ના કરવાની, અત્યારે કેસ સોલ્વ કરવો પડે. હા, ગુનેગારને પકડવો પડે ને આપણે.
દયા ઈ ગયા હે.
અરે એ તો કે હે ક્યાં હે
એમ કહેવાય, વરસાદ આવે ને એટલે ઓઢી નાખવાનું હોય. હા,
એવું હોય ને. અને અત્યારે તો વરસાદ નહીં આવતો.
વરસાદ નહીં આવે.
Yeah, boy.
દયા, મને તો ઓલી જ વેમ છે કે આની છે ને બાયડીએ ચોરી કરી.
સાચી વાત સાહેબ તમારી. કેમ કે મેન સબૂત એ રહ્યું કે ઘરે ચોરી કરે તો શક તો અહીંયા જ જાય,
એટલે ખબર ના પડે ઘરે ચોરી કરે તો.
આ ક્ષેત્ર ચોરી થાય એટલે શક ઘરના ઉપર ના જાય. એટલે છે ને માનો ના માનો એને બાયડીએ ચોરી કરી.
પણ દયા, હવે મારા પાસે આનો આઈડિયા આવ્યો છે.
બોલો બોલો.
દોરો છે 50,000નો. આપણે એમ કહી દઉં, જાહેરાત કરી દઉં કે જે આ દોરાનો ફોટો મૂકી દે એના ખાને પડ્યો હતો કે 1 લાખ રૂપિયા આલવામાં આવશે.
હમ હમ એટલે 1 લાખ રૂપિયા 50,000 નો દોરો છે ને, 1 લાખ રૂપિયા 50,000 આપણા ઘરના કાઢવા પડશે. ગમે એમ કેસ સોલ્વ કરશે તો એ નહીં આવે.
દયા, તમારામાં દિમાગ નહીં, દિમાગ. પૈસા નહીં આલવાના, પછી એની ડોશી આવે તો લઈ લેવાનો દોરો, પૈસા નહીં આલે પછી આખા ગામમાં એના કહી દીશે થઈ કે ડોશી સોર હે, કાઢી મેલવાની.
અને બીજા કોઈ ચોરી કરી હોય તો દોરો આવી જાય.
દયા, હું તો એમ કહું મારે ડોશી નહીં, મોદી ડોશી લાગી.
હા, તમારા વિચાર નહીં હારા એસીપી સાહેબ. આપણે અત્યારે કેસ સોલ્વ કરવાનું કરો, બીજી વાતો પાસે.
હા
અને આપણે દોરાનો સોર ગોતવો પડશે. કેસ સોલ્વ કરો ફટાફટ.
દયા, હું દેશી માસડા ઉપર ચડી ગઈ.
અને એસીપી સાહેબ બોલ્યો અભિજીત ક્યાં જો હે? અભિજીત ક્યાંય દેખાતો નહીં. અરે પડશો પડશો પણ કહેતા કહેતા એસીપી સાહેબ.
અભિજીત નું નામ ના લે લ્યા, એને તો મને છે ને પાડ્યો તો લ્યા.
હા તો અભિજીત ચમડા ચમું અભિજીત ને ગોતતા હું. ઈ ચમડા સબૂત ગોતતો હશે અભિજીત.
Yeah, boy.
હા, ગોતો ગોતો. આ શિયાળીમાં રહ્યા હે દયા ને અભિજીત, પણ એટલે કઈ મારે હે ને કાઢવા પડશે એને, લાગે એવું હે. મારે ઓલી ડોસી લાવીને ને કે હું નીકળી દઉં.
સોર ગોત્યા વગર મેલું જ નહીં.
અરે અભિજીત, એ એડમ શું કરો રા તમે?
સોર ગોતો.
એ તારી તમે એડમ શું ચોરી કરો છો?
એટલે આયડામાં આવ્યા ને તમે પેલા ચશ્મા હાથ કરો તમારે.
એટલે તમે મને એલા CID માં કાઢવા બેઠા છો.
કાઢવા જ બેઠા ને પછી બીજો હું બની.
તારી અભિજીત, મારી પીઠ પાસે આટલી બુરાઈ, તને અભિયાન કાઢી નાખું, તને ઘર ભેગો કરી નાખું.
રેવા દો, રેવા દો હવે ના.
હા, એડામાં તો તું સોર ગોતે ને ઓલો દયા પૂરા ફાયદે હે કોક ના દે. ઓલો છોકરાનો હોય ને તો મને ધોકાવશે, એટલે CID માં જેવું રહેશે નહીં મારે.
હા, તો આપણે જાશે કે ગોતો.
અને એડામાં ફરો એટલે ચિયો આવ્યો ને તો કહેશે કે ચોરી કરે રો, પાઠાવશે ને મને પેલો પાઠાવશે.
એટલે આ ભોરે.
એટલે હેડો તમે મારી વહે કેસ હું જ સોલ્વ કરવાનો હું. ના અભિજીત, તમે મારા કરતા નાના, હાથ નેચે રાખો, પગે પડો હવે. તમે ઓલો દોરો સોરો ને તો એ માણસ ને લઈ આવો જો તમે. કેવી રીતે સોલ્વ કરો?
સાહેબ, એસીપી સાહેબ, કેસ સોલ્વ કરવાની જરૂરત જ નહીં, કેસ સોલ્વ થઈ ગયો.
હા, અરે વાહ દયા વાહ, તને તો મારે 20 રૂપિયા આલવા પડે. કેવી છે જલ્દી કે ચાહે દોરો મારો.
જો હા, કેસ સોલ્વ કરી લેશો હે મેં, અને ગુનેગારે મેં પકડેલ પડ્યો હે.
હા,
અને એક મેન વાત કે એ સોર જો CID ભેગું કરતો હતો. લો કરો વાત તમે.
અરે ચિયો એને પકડી ખાલી મારું નામ છે એસીપી, એને થોડા મોથી ઉડાડી મેલું. હા,
એસીપી સાહેબ તો એની તો વાત નહીં, પણ આ એ સોરે હજી આ દયાનો હાથ નહીં જોયો, ખબર નહીં.
ના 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 ના,
હા, દયાનો હાથ ખાલી એક દાડનો જોશે ને સોર, એટલે આપ મેરા એ દોડો હાલ દેશે વાળો. અને એસીપી સાહેબ બીજી વાત કે આપણાને હે ને આમથી આમ આમથી આમ દોડાવરાયા અને દોરો ખૂબ એ સોરી ગયો હતો.
ચિયો ઈ અલે એને મને જ અડધી રાતે ફોન કર્યો, મને ના કીધું
પેલા એસીપી સાહેબ ચશ્મા બતાવજો.
લાય ને મારે છે.
એસીપી સાહેબ
દયા, તને પકડ્યો હે કોલર, તને હજી ખબર નહીં હોય. હા,
કીધું એસીપી સાહેબ તમે?
યસ,
અલે મને તો તમે સોર લાગો છો.
એસીપી પર તો મેં તે હાથ અડાડ્યો, તું અહીંથી બહાર, અહીંથી ના આવતો, આજથી શિયાળીમાં.
હવે એસીપી સાહેબ તમને ચશ્મા હારા નહીં લાગતા. આ ગળામાં દોરો પહેરેલ જોક નહીં, ઈ ક્યાંથી આયો કો હેન્ડો?
હા, મને માતાજી ના મને તો નથી ખબર.
પરમદી આપણે કેસ સોલ્વ કર્યો તો ઈ તારે તમારા કને આ દોરો નતો, તો અત્યારે દોરો ચાહીને આવ્યો. લો તમારા ચશ્મા.
હા હા, પણ એ તો મને ન ખબર.
તમને નહીં ખબર?
એટલે મને ખબર નહીં કોણે દોરો આલ્યો ને કોણે પહેરાયો.
હવે આમાં ગુનેગાર અભિજીતે હોય. પેલા ચશ્મા વાંધા પહેરો, તમે સોર છો એટલે ચશ્મા વાંધા એટલે વાંધા હવળા પહેરવાના ભૂલી ગયા હો.
હા.
અને હે ને આ દોરો તમે સોર્યો હે અને હાસુ હાસો કહી દો છે દોરો સોર્યો અને જેવી રીતે આ અભિજીત તો ભેગો થશે અંદર હતો ને.
એને જ મને સોરી આલ્યો હે.
તમે બધું હાસુ હાસુ રહી ગયા કહો કે કેવી રીતે તમે દોરો સોર્યો, શું તમે પ્લાન કર્યો દોરો સોરવાનો અને કેવી રીતે એના હાથમાં પહેર્યો હતો ને દોરો, ફોન આવ્યો તો મારામાં, એટલે હાથમાંથી કેવી રીતે કાઢ્યો દોરો અને દોરો તમે સોરી બધી કેવી રીતની કરી એ તમે હાસુ હાસુ રહી ગયા કહો.
તો ઓહ તારી દયા, તારે આભરવું જ છે ને? તો આભર અમે કેવી રીતે ચોરી કરી હતી?
હા માતાજી મિત્રો, તો આપણે હાલમાં જે CID ભાગ ચાલુ હોય એમાં તો કે એ વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવ્યો છે, કોઈને દિલ ઉપર ના લેવો, ફક્ત ને ફક્ત મનોરંજન માટે બનાવ્યો છે. તો જય માતાજી. અને આ બીજો ભાગ છે અને ત્રીજો ભાગ પણ હવે આવશે. જય માતાજી.